અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો દ્વારા સરદાર પટેલના પ્રતિમા સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમની અવિસ્મરણીય સેવાઓને યાદ કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ તથા અરજણ ભુડિયાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે અખંડ ભારત ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું દોઢસોમી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ જે આ દેશ માટે ખૂબ મહાન કાર્યો કર્યા છે. અખંડ ભારત માટે જુદા જુદા રજવાડાઓ, જે પાંચસોથી વધારે રજવાડાઓ દેશમાં હતા, બધાને એક કરવાનું કામ સરદારજી કર્યું છે. અને સરદારજીએ હંમેશા અખંડ ભારત રહે, તમામ સમાજો સાથે હળીમળીને રહે એવી કલ્પનાનું ભારત સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બનાવ્યું છે, જેની આજે જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ દોઢસોમી. અને જ્યાં સુધી સૂરજ ચાંદ રહેશે ત્યાં સુધી એમનું નામ કાયમ અમર રહેશે. આ દેશ માટે અનેક યોગદાન આપ્યું છે. આઝાદીની લડાઈમાં પણ ખૂબ જેમનો મહત્ત્વનો રોલ રહ્યો છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલને સમગ્ર દેશ આજે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, પુષ્પાંજલિ આપી રહ્યા છે. અને ખાસ કરીને એમના જે કાર્યો છે એની પ્રેરણા લઈને દેશ આગળ વધે. અને આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ હતા, ઘણા ફાસીવાદી તત્વોને પણ દામવાનું કામ એમને કરેલું હતું. આજે એમને નામે જે અમુક પાર્ટીઓ નાટક કરી રહી છે, ખરેખર તો એમને આ દેશના વિભાજન કરવા માટેનું અત્યારે જે લોકો કામ કરી રહ્યા છે, એમને સરદાર વલ્લભભાઈ પટેલે તે વખતે પણ જવાબ આપેલો હતો. તો આજે સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે જન્મજયંતિ ઉજવી રહી છે, આજે ભુજમાં છે, ભુજ આપણું જિલ્લા મથક છે, ત્યારે આપણે સ્ટેચ્યુ આને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભૂકંપ પછી ખરેખર આને એક રિનોવેશન કરીને સારું અહીંયા કને સર્કલ બને એવી અમે ભુજ નગરપાલિકાને પણ એક વિનંતી કરીએ છીએ, ભલામણ પણ કરીએ છીએ. અને જો એમનાથી ન થઈ શકતું હોય, તાઇફાઓમાં અનેક પૈસા ઉડાડે છે, ત્યારે આવા મહાન નેતાનું એક સારું એક ભુજને આન બાનને શાન કહી શકાય એવું સર્કલ અહીંયા કને સારું બને. કારણ કે સ્ટેચ્યુ બરાબર છે, પણ સર્કલ અત્યારે જર્જરિત થઈ ગયું છે, એને સુધારવાની જરૂરિયાત છે.
આપણા આઝાદ દેશના એક એવા નેતા જેને ઇતિહાસના દેશના શિલ્પીકાર તરીકે અને સરદાર તરીકે જેને બિરુદ આપ્યું છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજની જન્મજયંતિ નિમિત્તે આપના માધ્યમથી સમસ્ત દેશવાસીઓને સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર સાહેબ જવાહરલાલ નહેરુ, મહાત્મા ત્રણે દેશના રાષ્ટ્રીય નેતાઓ સાથે મળી દેશની આઝાદી આઝાદ કરાવીને જે દેશ સંકલ્પ હતો, એના સંકલ્પના ઇતિહાસના પન્નામાંથી આપણે વાગોળી અને દેશ માટે જે દેશભક્તિ અને દેશને આગળ લઈ જવા માટે ગરીબ અમીર સૌને એક સાથે દરેક સમુદાયને ભાઈચારાની ભાવના સાથે જોડી અને દેશને વિકાસ કરવાની એની ગાથા હતી, એની પરંપરાને જે આપણે સૌ સાથે મળીને આગળ વધારીએ અને આવનાર સમયની અંદર દેશની અંદર ભાઈચારો અને દેશની પ્રગતિ, દરેક સમાજની ઉન્નતિ થાય અને જે આપણા સરદાર સાહેબે એકસો પાંચસો સાઠ રજવાડાઓ સાથે મળી અને દેશની જે શિલ્પકારી એક દેશ બનાવ્યો, એને સાચા દેશની અને સાચા દેશભક્તિની જે એની ભાવના હતી એને પણ આપણે જીવનમાં ઉતારી અને આપણે આગળ એવા ને એવા કાર્ય કરીએ એવા સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે આપણે સૌ સંકલ્પ કરીએ. એવી આપ સૌના માધ્યમ સૌને અભિલાષા. ખૂબ ખૂબ ધન્યવાદ.